મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ગુવારની કાચરી, જેને આપણે ગુવારની સુકવણી પણ કહીએ છીએ. તો ચાલો જઈએ મારા કિચનમાં. મારી ચેનલમાં જો કોઈ નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો. ગુવારની કાચરી બનાવીશું. ઉનાળો આવે એટલે બજારમાં ગુવાર ખૂબ જ સરસ મળે. તો આજે કાચરી બનાવવા માટે મેં ગુવાર લીધો છે. હવે ગુવાર લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગુવાર છે ને આપણે થોડોક જાડો લેવાનો છે, કે ગુવાર સુકાઈ જાય પછી પણ તળાતા એની કાચરી છે એ સરસ મોટી થાય, એ માટે ગુવાર છે એ થોડોક જાડો લેવાનો. કાચરી બનાવવા માટે ગુવારને એક મોટા વાસણમાં લઈ લેશું. ગુવારને એક મોટા વાસણમાં લઈ લીધો છે. હવે આપણે તેમાં 3 ચમચી નિમક ઉમેરીશું. અને 1.5 ચમચી હળદર ઉમેરીશું. ત્યાર પછી મેં એક નાનો ગ્લાસ ખાટી છાશ લીધી છે. એ ખાટી છાશ છે તે હું આ ગુવારમાં ઉમેરીશ અને હાથ વડે બધા જ ગુવારને સારી રીતે મિક્સ કરી લઈશ. હું આજે વર્ષોથી મારા ઘરમાં ગુવારની કાચરી બનાવું છું તે રીત તમને બતાવી રહી છું. કાચરી આખું વરસ સારી ઉજળી રહે છે અને એમાં કંઈ જ થતું નથી. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે ગુવાર ઉપર નિમક અને હળદરનું લેયર આવી જાય એટલે આપણે આ ગુવારને છે ને ઢાંકી અને 10થી 12 કલાક માટે રાખી દેવાનો છે. તો આપણે ગુવારને ઢાંકી દઈએ અને 10થી 12 કલાક માટે તેને રહેવા દેશું.
તો 10-12 કલાક થઈ ગયા છે અને ગુવારને મેં નિતારીને એક બીજા વાસણમાં લઈ લીધો છે. હવે આ ગુવારને આપણે તડકે સૂકવી દઈશું. ગુવારને આપણે તડકે સૂકવી દીધો છે. આપણે ગુવારની કાચરી જે તડકે સૂકવી હતી તે એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને આ રીતે ક્રિસ્પી કરવાની, એકદમ સુકાય ત્યાં સુધી. સુકાતા પણ આ કાચરી છે એ તે જરા કાળી નથી પડી છે, ઉજળીને ઉજળી જ રહી છે. એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે, છતાં પણ ઉજળી જ દેખાય છે. અને આ રીતે હાથમાં લઈએ તો તરત એ ભાંગી જાય ત્યાં સુધી આપણે તેને સૂકવવાની છે. આ ગુવારની કાચરીને આપણે હવા ના લાગે એ રીતે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખીએ તો આખું વર્ષ સુધી આ ગુવારની કાચરી એવી ને એવી જ રહે છે. ગુવારની કાચરીને હું તમને તળીને પણ બતાવું છું. તળવા માટે મેં એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણે કાચરી તળતી વખતે ધ્યાન રાખવાનું, જો જાડો ગુવાર કોઈ આવી ગયો હોય અને જો બી હોય ને તો તરત જ એ ફૂટે છે, એટલે આપણે દૂર રહેવાનું થોડું. ગુવારની કાચરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. જમવાનો સ્વાદ બે ગણો વધારી દે છે ગુવારની આ કાચરી. તમે પણ બનાવજો, ઘરના બધાને ભાવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.